भावना है और इस भावना को ગેનીબેન ઠાકોર जो सांसद चुनी गई हैं, उन्होंने अपनी पार्टी लाइन में ये विचार ना होने पर भी संसद में जाकर के निर्भयता से उठाया। इसके लिए हम उनको बहुत बहुत अभिनंदन के शब्द कहना चाहेंगे। और इस बात के लिए हम लोगों को जितने भी गौ सांसद में हमारे गौ सांसद बैठे हुए थे गौ संसद में, उन सब ने भी बहुत ही इसका विरोध किया, बहुत ही प्रसन्न हुए कि कोई तो है जिसने जाकर के संसद में गौ माता की आवाज उठाई है। जब चुनाव होने वाला था उसी समय ગેનીબેન ने कहा था कि अगर हमको आप लोग चुनते हैं तो हम संसद में जाकर के गौ माता की आवाज को उठाएंगे। तो उन्होंने जो चुनाव के पहले वचन दिया था अपने क्षेत्र की जनता को, कम से कम उसको उन्होंने कल की आवाज से पूरा कर दिया।
આપે જે વિડીયોમાં સાંભળ્યા તે શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી. ગેનીબેન ઠાકોરે સંસદમાં ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની માગણી કરી હતી. તેના અનુસંધાને સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે ગેનીબેન ઠાકોરને અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગેનીબેન ઠાકોર જ્યારે ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા ત્યારે મતદાતાઓને વચન આપ્યું હતું કે મને સંસદમાં જો બોલવાનો મોકો મળશે તો હું ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તેવી માંગણી સંસદમાં કરીશ. ત્યારે ગેનીબેન ઠાકોરે સંસદમાં ગૌમાતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા માટેની માંગણી કરીને મતદાતાઓને વચન આપેલું પૂરું કર્યું છે. વધુમાં સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે જણાવ્યું હતું કે ગેનીબેન ઠાકોર પહેલા બનાસકાંઠા જિલ્લાના જ નેતા હતા, પરંતુ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તે માટેની માંગણી કરતા હવે તે સો કરોડ સનાતની લોકોના નેતા બની ગયા છે. ગેનીબેન ઠાકોરે સંસદમાં ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા માટેની માંગણી કરતા ભારત દેશના સાધુ સંતો મહંતો ફોન કરીને ગેનીબેન ઠાકોરને અભિનંદન આપી રહ્યા છે અને પોતાના મઠોમાં પધારવા ગેનીબેન ઠાકોરને આપી રહ્યા છે આમંત્રણ. સમગ્ર ભારતમાં ગેનીબેન ઠાકોરના નામની ચર્ચા હાલ, કારણ કે આજ દિન સુધી સંસદમાં કોઈ પણ સાંસદે ગાયને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે તેવી રજૂઆત કરી નથી. ગેનીબેન ઠાકોરની ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાની માંગણીને લઈને સાધુ સંતો અને સનાતની લોકો ખૂબ જ ખુશ છે અને ગેનીબેન ઠાકોરનું સન્માન પણ વિવિધ જગ્યાએ કરે છે. ત્યારે દિલ્હી ખાતે તાલકટોરા સ્ટેડિયમમાં શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના અધ્યક્ષસ્થાને ગૌ સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સાધુ સંતો આયોજકોએ ગેનીબેન ઠાકોરને આમંત્રણ આપ્યું હતું. સંસદમાં તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગાયને પશુની સૂચિમાંથી કાઢી ભક્તો, સાધુ સંતો, ધર્મના સૌ ગૌ પ્રેમીઓની માગણી મુજબ ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે તે માટે સંસદના ગૃહમાં વાત કરીને સરકાર પાસે માંગણી કરી તે બદલ શંકરાચાર્ય અને ગૌ સંસદે ગેનીબેન ઠાકોરનું સન્માન કર્યું હતું.